નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ શહેરની એક સગીરાને મુંબઈનો વિધર્મી ઉપાડી જતા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ લાલ ગોમ. માંગરોળ શહેરમાં એક સગીરાને વિધર્મી યુવક ઉપાડી જતા વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠન દ્વારા ડીવાયએસપી ને આવેદનપત્ર આપવામાં આવ્યું. માંગરોળ શહેરમાં ચકચાર મચી છે, જેને લઈને આજે માંગરોળ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા માંગરોળ ડીવાયએસપીને આવેદન આપી આ યુવકને તાત્કાલિક પકડીને કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગુજરાતમાં ફરી એકવાર લવ જેહાદ સામે આવ્યો હોવાની વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ લાલ ગોમ, આરોપી સામે કાર્યવાહી કરવા માંગ. માંગરોળ શહેરની એક સગીરાને વિધર્મી યુવક તેમની સાથે લઈ જતા માંગરોળ શહેરમાં ચકચાર મચી હતી, જેથી આ બાબતને લઈને માંગરોળ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ લાલ ગોમ થયા હતા અને આખરે આવેદનપત્ર આપી વિધર્મી યુવકને તાત્કાલિક પકડી સગીરાને તેમના પાસેથી છોડાવી આપવાની માંગ કરવામાં આવી હતી. Bureau report, Narsinhbhai Kher, Mangrol.
જય શ્રી રામ. સમસ્ત હિન્દુ સમાજની તમામ પાંખો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની અને યુવા પાંખ અને બીજા તમામ હિન્દુ સંગઠનો સાથે આજે પોલીસ અધિકારીઓને હિન્દુ સમાજે એક કડક જ્ઞાપન આપેલું છે, આવેદન આપેલું છે. હિન્દુ સમાજની નાનકડી ઉંમરની, કાચી ઉંમરની સગીરા, એની નાની ઉંમર, ભોળપણનો લાભ લઈ અને સોશિયલ મીડિયા થ્રુ એમને બહેકાવી, ફોસલાવી અને વિધર્મી એમને ઉપાડી ગયા છે. એની સામે તાત્કાલિક પગલાં ભરવા અને આ છોકરી બિલકુલ નાની ઉંમરની હોય અને કસૂરવાર સામે પોક્સો એક્ટ હેઠળ તાત્કાલિક પગલાં ભરવા માટે હિન્દુ સમાજની આ માંગ છે. અને આ માંગને અમે અમારા આવેદન દ્વારા બહુ કડક શબ્દોમાં અત્રે પોલીસ વિભાગને રજૂ કરેલ છે. પોલીસ વિભાગે અમને ખાતરી આપી છે કે અમે તાત્કાલિક પગલાં ભરીશું અને અમે આ બાબત આકરા કાર્યવાહી કરવા માટે તત્પર છીએ. હિન્દુ સમાજ આ બાબતે બહુ આક્રોશિત છે, ક્રોધિત છે અને યોગ્ય પગલાં નહીં ભરાય તો હવે પછીના પગલાઓ અમે અત્રેથી ઘોષિત કરીશું.